જય માતાજી મિત્રો, welcome to my channel. કેમ છો? I hope મજામાં હશો. તો મિત્રો, અમે આવી ગયા છે ખરા બપોરે. મારી ફ્રેન્ડના આજે મેરેજ છે અને જાન આવવાની છે, તો આમંત્રણ મળ્યું હતું એટલે આવવું જ પડે. અમારો વિચાર તો નહોતો આવવાનો, પણ ફરીથી વિચાર્યું કે ચલો જઈએ, જવું પડે એટલે. તો ખરા બપોરે આવી ગયા છે. તો ચલો, હું તમને મારા ફ્રેન્ડના ઘરે લઈને જાઉં છું. તો ચલો મિત્રો, જુઓ મિત્રો, પબ્લિક બહુ આવે છે એ પણ ખરા તાપમાં, કેમ કે જ્યાં મેરેજ હોય ત્યાં બધાને બહુ જ મજા આવી જાય. ડીજેમાં નાચવાની, જમવાની બહુ જ મજા આવી જાય. તો પબ્લિક બહુ જ આવે છે. જુઓ, દૂરથી તમે ડેકોરેશન પણ જોઈ શકો છો. ડેકોરેશન બહુ મસ્ત કરેલું છે મિત્રો. જુઓ, આજુબાજુ ઝાડ છે અને લીલી લીલી હરિયાળી છે અત્યારે પણ. તો ઝાડ છે એટલે કુદરતી પવન બહુ સરસ આવે, ઠંડો ઠંડો. તો પબ્લિક બીજી ઝાડ નીચે બેઠી છે પવન ખાવા માટે અને બીજી પબ્લિક બેઠી છે મંડપ નીચે. કોઈ બેઠું છે અહીંયા નીચે બેઠું છે. તો પબ્લિક બહુ એન્જોય કરી રહી છે જાનમાં. અને આ બાજુ જોઈ શકો છો મિત્રો, મંડપ બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે મંડપનું, એકદમ પિંક પિંક લાગે છે. અને આજુબાજુ પબ્લિક જોઈ શકો છો. કુલર પણ મૂક્યા છે, કેમ કે બહુ ગરમી છે એટલા માટે. અને આ બાજુ પબ્લિક જમી રહી છે અને આ જમવાનું ચાલુ જ છે મિત્રો. અને અમે તો જેવા આવ્યા તેવા મિત્રો, અમે બધા તો જમવા મંડી પડ્યા છીએ. બહુ ભૂખ લાગી હતી, કેમ કે જમીને નહોતા આવ્યા, મેરેજમાં જમવાનું હતું એટલે. તો અમારા બે ભાણિયા છે, તેજસ છે, હું છું. તો અમે જમી રહ્યા છીએ અને તડકો પણ બહુ લાગે છે, તો વિચારી રહ્યા છે કે જમીને નીકળી જઈએ તૈયારીમાં. તો મિત્રો, જમવામાં છે દાળ ભાત છે, પૂરી શાક છે, બે શાક છે, મીઠાઈ છે, ખમણ છે, ફૂલવડી છે, પાપડ છે. તો જમવાનું બહુ સરસ હતું. અને અમે જમીને હવે વિચારીએ છીએ કે રિટર્ન ઘરે નીકળી જઈએ. તો ફાઇનલી અમે બહાર આવી ગયા છીએ મિત્રો. અમે આ બાજુ જોઈ શકો છો, ખેતરમાં બાજરી કરેલી છે અને અમે તો ઝાડ નીચે આવીને ઊભા છીએ. આ બાજુ મારો ભાણિયો જુઓ, કંટાળી ગયો છે અને આ બીજો ભાણિયો છે એ પણ કંટાળી ગયો છે. તો અમે બહુ કંટાળી ગયા છીએ, તડકો બહુ લાગે છે, તરસ પણ બહુ લાગે છે. તો અમે તો હવે ઘરે જવા કરીએ છીએ મિત્રો. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો વીડિયો. બાય મિત્રો.